વિરલભાઈ, તમારો સવાલ છે કે પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1માં સવાલ નંબર 56, 56માં છે કે જ્યારે જીવ નિગોદમાંથી નીકળે એ પછી એને 48 ભવ મેક્ઝિમમ મનુષ્યના બતાવ્યા છે, તો બીજી કોઈ ગતિમાં એવી લિમિટ છે કે આટલા જ ભવ દેવગતિમાં કે નારક કે તિર્યંચ ગતિમાં? હા, 48 ભવ તો એવું લાગે છે કે કેટલા ઓછા છે. લાસ્ટ એક પૂતગલ પરાવર્તન કાળમાં જ્યારે જીવ આવે એમાં કેટલા સાગરોપમ આવે? ટોટલ 2000 સાગરોપમમાં જ 48 ભાવ કે પછી કેવી રીતે 48 ગણાય? ને બીજો એક સવાલ છે તમારો કે નિરંતર 7-8 ભવ એવું છે, એવું તમારા કોઈ ફ્રેન્ડ લખે છે તમને કે નિરંતર 7-8 ભવ, no maximum limit of 48 ભવ. અનાદિ અનંતમાં તો ઘણા બધા ભવ થઈ જાય એમ એમનું કહેવું છે, તો આ બધું જણાવો. જુઓ, પેલા 7-8 ભવનું સમજાવી દઉં. વિરલભાઈ, નિરંતર 7-8 ભવ એટલે મનુષ્ય મરીને પાછો મનુષ્ય થાય, પાછો મનુષ્ય મરીને મનુષ્ય થાય, આમ કન્ટિન્યુ મનુષ્યના ભવ મળે તો એ 7 કે 8 ભવ થઈ શકે. પછી કમ્પલસરી એ જીવ મનુષ્ય કાયને છોડી દે અને બીજી કોઈ ગતિમાં ચાલ્યો જાય. ખ્યાલ આવ્યો? આને કાય સ્થિતિ કહેવાય. તો મનુષ્યની કાય સ્થિતિ ઉત્કૃષ્ટ એટલે કે વધારેમાં વધારે 7-8 ભવ. એવી રીતે દેવ મરીને પાછો તરત દેવ ન થાય, નારક મરીને પાછો તરત નારક ન થાય, એટલે દેવ અને નારકની કાય સ્થિતિ એક જ ભવ ગણાય. હવે 4 લાખ દેવતા, 14 લાખ મનુષ્ય અને 4 લાખ નારકી, એટલે કે 22 લાખ યોની છોડીને બાકીની બધી 62 લાખ યોની તિર્યંચની ગણાય. નિગોદ વગેરે યોનીમાં તો એક ઇન્દ્રિય રૂપે એક શ્વાસોશ્વાસમાં જીવ વધુમાં વધુ 17.5 વખત જન્મ મરણ કરે. નિગોદ અને એકેન્દ્રિય જીવોની કાય સ્થિતિ જઘન્ય એટલે કે ઓછામાં ઓછી અંતર્મુહૂર્તની અને ઉત્કૃષ્ટ એટલે વધુમાં વધુ અસંખ્યાત પૂતગલ પરાવર્તન કાળની છે.
હવે મનુષ્યની કાય સ્થિતિ વધુમાં વધુ 7-8 ભવની છે, એ તો ખ્યાલ આવી ગયો. મનુષ્ય મરીને મનુષ્ય 7-8 ભવ સુધી લાગ લગાટ થાય અને પછી જીવ અવશ્ય એ જાતિને છોડી દે, એટલું સમજાઈ ગયું. હવે મનુષ્યના 47 47 ભવ કેવી રીતે છે તે સમજીએ. આપણો જીવ એટલે કે દરેકનો જીવ સૂક્ષ્મ નિગોદમાંથી નીકળી બાદર નિગોદ એકેન્દ્રિયના ભવો કરતો કરતો જ્યારે ત્રસપણામાં આવે છે ત્યારે જીવને ત્રસપણામાં રહેવા માટેના 2000 સાગરોપમનો સમય મળે છે. ત્રસપણું એટલે હાલતા ચાલતા જીવ. 2 ઇન્દ્રિયથી 5 ઇન્દ્રિયના જીવો ત્રસપણામાં છે, એકેન્દ્રિયના જીવો સ્થાવરપણામાં છે. હવે ત્રસપણાના 2000 સાગરોપમના સમયમાં એમાં પણ સંઘની પંચેન્દ્રિયપણું તો ફક્ત 1000 સાગરોપમ જ મળે. આ 1000 સાગરોપમમાં કેટલાય દેવના ભવ થાય, કેટલાય નારકીના ભવ થાય, કેટલા સંઘની પંચેન્દ્રિય તિર્યંચના ભવ અને ફક્ત 47 કે 48 મનુષ્યના ભવ થાય. આ 47 કે 48 ભવ એ દેવ, નારક અને તિર્યંચની સંઘની તિર્યંચની સરખામણીમાં ઘણા ઓછા છે. આ 47 48 ભવ લાગ લગાટ ન હોય, છૂટા છવાયા હોય, લાગ લગાટ મળે તો પણ વધુમાં વધુ 7 કે 8 ભવ મનુષ્યના લાગ લગાટ મળી શકે, તે આપણે પહેલા જોયું. હવે ધારો કે આ બધા ત્રસપણાના ભવ સંજ્ઞીના અને અસંજ્ઞીના એ મળીને 2000 સાગરોપમનો સમય પૂરો થયો એટલે જીવ કમ્પલસરી પાછો એકેન્દ્રિય કે નિગોદમાં ચાલ્યો જાય. નિગોદ પણ એકેન્દ્રિય જ કહેવાય, ત્યાં કોઈ ટાઈમ લિમિટ નથી. અહીંથી જીવ એકેન્દ્રિયને લગતા જેટલા કર્મોના પોટલા ભરીને ગયો હોય અહીંથી, તે અનંતકાળ સુધી ત્યાં એકેન્દ્રિય કે નિગોદમાં પડ્યો પડ્યો ભોગવે. આ બધા કર્મો નિર્જરતા નિર્જરતા આત્મા જ્યારે આ કર્મોના ભારથી થોડો હળવો થાય ત્યારે પાછો 2000 સાગરોપમ માટે ત્રસપણામાં આવે. ખ્યાલ આવ્યો? કેમ કે પહેલી વાર તો આત્મા જ્યારે નિગોદમાંથી બહાર આવે છે ને ત્યારે એવો નિયમ છે કે એક આત્મા સિદ્ધ ગતિને પામે ત્યારે એક જીવ નિગોદમાંથી બહાર નીકળે.
પણ એક વખત 2000 સાગરોપમ ત્રસપણામાં રહી પાછો એકેન્દ્ર કે નિગોદમાં જાય પછી એવો નિયમ નથી કે પાછો કોઈ જીવ સીધી ગતિને પામે એટલે જીવ ત્રસપણામાં આવે. બીજી વખતથી તો જીવે પોતે જ પોતાના કરેલા કર્મ ભોગવતા ભોગવતા જ્યારે કર્મથી હળવો થાય ત્યારે પાછું ત્રસપણું પામે, પાછું એક ચક્કર, પાછું 2000 સાગરોપમમાં 1000 સાગરોપમ સંઘની પંચેન્દ્રિયપણું મળે, તેમાંય કેટલાય દેવ નારકને તિર્યંચના ભાવ થાય, તેમાં વળી 47 47 પાછા મનુષ્યના ભાવ મળે. એમાં પુરુષાર્થ કરી મોક્ષ પામ્યા તો ઓકે, તો ભલે, નહીં તો પાછા 2000 સાગરોપમનો સમય પૂરો થતા એકેન્દ્રિય કે નિગોદમાં જીવ ચાલ્યો જાય. આવા કેટલાય 2-2 હજાર સાગરોપમના ચક્કર ખાઈએ છીએ. આ મનાદિ અનંતમાં કેટલાય માનવના ભવ થઈ જાય. ભગવાન કહે છે પર્વત જેટલો ઢગલો થાય ને એટલી વાર આપણા જીવે રજોહરણ લીધું છે, ઓઘો લીધો છે, દીક્ષા લીધી છે, પણ સમ્યક દર્શન, આત્મદર્શનનો યોગ્ય પુરુષાર્થ ન થવાને કારણે પાછા ભવચક્કરમાં અટવાઈ જઈએ છીએ. તો હવે ખ્યાલ આવ્યો આપણા જીવને કેટલી વાર આવા 2000 સાગરોપમ ત્રસપણું પામવાનો ચાન્સ મળ્યો, કેટલી વાર 47 48 ભવ માનવના મળ્યા, પણ ચિંતામણી રત્ન જેવા જન્મો આપણે કોડી બદલે ગુમાવી દીધા. હવે વિચારો, આ 2000 સાગરોપમમાં મળેલો આ મનુષ્ય ભવ આ કેટલામો હશે તે ખબર નથી, કદાચ આ 47 કે 48મો પણ હોય ને પછી પાછો એકેન્દ્રિયમાં જીવ ફેંકાઈ જવાનો હોય. તો એટલું તો વિચારો કે હું આ એકેન્દ્ર જીવોની હત્યાથી પ્રાપ્ત થતા સુખ સગવડમાં રાચું માચું તો નહીં. જે કઈ સુખ સગવડ તમે એસી કહો કે પંખો કહો કે પાણીના ફુવારા કહો, જે કહો, આ બધા એકેન્દ્રિય જીવની જ હત્યા છે. અને બહુ ગમે છે, બહુ સરસ લાગે છે, સુખ સગવડ લાગે છે. ઘણા મને લખે છે આપણે કેટલા પુણ્ય કર્યા હશે કોઈ જન્મમાં કે આપણને આવું બધું આ લિફ્ટ છે ને આ બધી જે એરોપ્લેન છે ને આ બધી જે સુખ સગવડ કેટલી સરસ પ્રાપ્ત થઈ છે, આપણે કેટલા બધા પુણ્ય કર્યા હશે. તો હવે પાછું એવું પુણ્ય પામવા માટે ફરીથી પુણ્ય ભેગું કરવું પડશે ને, આવા આવા સવાલો આવે છે. પણ તમે જાણો છો કે આ પુણ્ય તમારું પાપાનુબંધી પુણ્ય છે કે જે સુખ સગવડોમાં તમને આનંદ આવે છે, જે ઇલેક્ટ્રિકના ને બધા સાધનો વાપરવામાં, ગાડીઓમાં ફરવામાં બધું બહુ મજા આવે છે, આનંદ આવે છે, એની પાછળ તમારો અનુબંધ પાપનો પડેલો છે.
તો જ તમને આ સુખ સગવડ એ સુખ સગવડ લાગે, નહીં તો જીવ કપાઈ જાય. એકની બે ગાડી આવે તો ખુશ થાવ ને. ઘરમાં ફ્રીજ ના હોય ને ફ્રીજ આવે, એસી ના હોય ને એસી આવે તો ખુશ થાવ ને. હવે તો ધર્મશાળામાં ક્યાંય તીર્થયાત્રાના સ્થાને જાઓ તો પણ એસી વાળી રૂમ જોઈએ, એ પહેલાં પ્રેફરન્સ આપીએ એને. તો આ જે બધું સુખ સગવડ મળી છે એની પાછળ તમારું આ પાપાનુબંધી પુણ્ય છે કે જેથી નવું પાપ બંધાવે છે, અને નવું જે થશે એ પાપાનુબંધી પાપ થશે અને દુર્ગતિમાં ફેંકી દેશે. તો અંતરથી વૈરાગ્યવાસિત બની પાપોથી પાછા હઠો, અથવા તો હું અંતરથી વૈરાગ્યવાસિત બની પાપોથી પાછો હઠું તો જ મારો આત્મા આ ભવદુઃખમાંથી બહાર નીકળી શાશ્વત સુખને પામી શકશે. બાકી ગોળ ચક્કર ફરીને એક મોટો જીરો બની જશે. બરાબર? જો પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1માં આ વિશે ઘણું સમજાવ્યું છે. સવાલ 1 થી 58 ભાગ 1 વાંચી જાઓ. ભાગ 1, 2, 3 મળીને 950 સવાલ જવાબ છે. ત્રણેય બુક ફ્રી ઓફ ચાર્જ છે. ઇન્ડિયા અને આઉટ ઓફ ઇન્ડિયામાં થઈને 45 જગ્યાએ આપણે બુક સેન્ટર રાખેલા છે. એનું એડ્રેસ મેળવી લઈ, જ્યાંથી આપ બુક મેળવી શકો ત્યાંથી મેળવી લો અને વાંચો તો ઘણી શંકાનું સમાધાન થઈ જશે. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.